આજની આપણી ચર્ચાનો વિષય છે ભગતસિંહનો ખૂબ જ જાણીતો નિબંધ "હું નાસ્તિક કેમ છું?"
હા, એક એવો દસ્તાવેજ જે તેમણે જેલમાં લખ્યો હતો ફાંસીના બહુ ઓછા સમય પહેલા.
અને આ નિબંધમાં મતલબ એ ખાલી એટલું નથી કહેતા કે હું નાસ્તિક છું.
ના, બિલકુલ નહીં. એ તો આખી એમની જે વિચાર યાત્રા છે એના કારણો આપે છે, તર્કબદ્ધ રીતે.
હા, કારણ કે ત્યારે એવી વાતો થતી હતી કે આ તો એમની પ્રસિદ્ધિને કારણે છે કે પછી યુવાનીનો અહંકાર છે, નહીં?
બરાબર. એ જ મુખ્ય મુદ્દો છે જેના પર ભગત સિંહ શરૂઆતમાં જ ભાર મૂકે છે.
તો ચાલો આ નિબંધના વિચારોમાં થોડા ઊંડા ઉતરીએ, એમને સમજવાનો પ્રયત્ન કરીએ.
ચોક્કસ, કારણ કે આ નિબંધ ભગતસિંહની, શું કહેવાય, દાર્શનિક ઊંડાઈ પણ બતાવે છે.
એમણે પેલો અહંકારનો આરોપ હતો એનું ખંડન કઈ રીતે કર્યું છે?
હા, એમણે બહુ સરસ રીતે સમજાવ્યું છે. એમનું કહેવું છે કે આ જે નાસ્તિકતા છે એ દિલ્હી બોમ્બ ધડાકા કે લાહોર ષડયંત્ર કેસ પછી જે ફેમસ થયા એનું પરિણામ નથી.
એટલે એ પહેલેથી જ હતા.
હા, એ કહે છે કે હું તો ક્યારનોય, જ્યારે મને કોઈ ખાસ ઓળખતું પણ નહોતું ત્યારથી ઈશ્વરના અસ્તિત્વ પર મતલબ સવાલ ઉઠાવતો હતો.
અને એમણે અભિમાન અને મિથ્યા અભિમાન વચ્ચેનો ભેદ પણ પાડ્યો છે ને? એ રસપ્રદ છે.
બરાબર. એમનો તર્ક એ છે કે જે મિથ્યા અભિમાન છે, એટલે કે ખોટો ઘમંડ, એ તો કદાચ વ્યક્તિને સાચો નાસ્તિક બનતા રોકે.
અચ્છા, કઈ રીતે?
જુઓ, જો કોઈ વ્યક્તિ એટલા ઘમંડમાં આવી જાય કે હું જ સર્વશ્રેષ્ઠ છું, લગભગ ભગવાન જેવો, તો એ રીતે તો કોઈક સુપર પાવર જેવી વસ્તુ માની જ રહ્યો છે ને, ભલે પોતાની અંદર.
સમજાયો.
ભગત સિંહ માટે સાચી નાસ્તિકતા એટલે શું? એટલે કે પેલો સર્વશક્તિમાન, સર્વવ્યાપી, સર્વજ્ઞ ઈશ્વર છે એ વિચારનો જ પૂરેપૂરો અસ્વીકાર. એ કહે છે કે હું એવો નાસ્તિક છું, કોઈ મિથ્યા અભિમાની નહીં.
તો આ વિચાર એમને અચાનક નહોતો આવ્યો. એમના બાળપણ, શરૂઆતના જીવન વિશે પણ એમણે લખ્યું છે.
હા, એમના પિતા આર્ય સમાજી હતા, એટલે ઘરમાં એક પ્રકારનું ધાર્મિક વાતાવરણ તો હતું જ, પણ એ સુધારાવાદી પ્રકારનું.
મૂર્તિ પૂજા વિરોધી, પણ વેદોને માનનારું.
બરાબર.
અને શરૂઆતમાં ભગતસિંહ પોતે પણ ધાર્મિક હતા, દાઢી રાખતા, પ્રાર્થના કરતા.
પણ પછી કોલેજમાં આવ્યા, લાહોર નેશનલ કોલેજમાં, અને વિચારો બદલાયા.
હા, એ એમના માટે બૌદ્ધિક જાગૃતિનો સમય હતો. વાંચવાનું શરૂ કર્યું, વિચારવાનું શરૂ કર્યું ધર્મ અને ઈશ્વર વિશે.
શંકાઓ થવા લાગી હશે.
ચોક્કસ. અને ધીમે ધીમે તર્ક અને જે ક્રિટિકલ થિંકિંગ કહેવાય એણે શ્રદ્ધાની જગ્યા લીધી. અને આ પ્રોસેસ વધારે ઝડપી બની જ્યારે એ ક્રાંતિકારી ચળવળમાં જોડાયા.
પણ ક્રાંતિકારી દળમાં પણ બધા શરૂઆતમાં નાસ્તિક નહોતા, ખરું ને? શચિન્દ્રનાથ સાન્યાલનું નામ લીધું છે એમણે.
હા, બિલકુલ. સાન્યાલ તો હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશનના સ્થાપક સભ્ય હતા. કાકોરી કેસમાં સજા પણ થયેલી.
અને તેઓ ઈશ્વરમાં બહુ માનતા હતા.
ખૂબ જ. એમની આત્મકથા છે બંદી જીવન. એમાં ઈશ્વરની ઘણી સ્તુતિઓ છે. ભગતસિંહ પોતે નોંધે છે કે શરૂઆતના ક્રાંતિકારીઓમાં ધાર્મિક અને થોડા, શું કહેવાય, રહસ્યવાદી વિચારો હતા.
પણ પછી પરિવર્તન આવ્યું. થી વાસ્તવવાદ તરફ, સમાજવાદ તરફ, તર્ક તરફ આંદોલન વળ્યું.
અને એ માટે ભગતસિંહે પોતે પણ ઘણો અભ્યાસ કર્યો.
ખૂબ જ. એમણે બાકુનિન જેવા અરાજકતાવાદી, પછી માર્ક્સ, લેનિન, ટ્રોત્સ્કી, આ બધા સમાજવાદી ક્રાંતિકારીઓના લખાણો વાંચ્યા અને આ બધા મોટે ભાગે નાસ્તિક હતા.
એટલે એમના પોતાના નાસ્તિક વિચારોને એક સૈદ્ધાંતિક પીઠબળ મળ્યું.
બરાબર. અને એટલે જ 1926ના અંત સુધીમાં તો એ સ્પષ્ટપણે પોતાને નાસ્તિક માનતા હતા અને કહેતા પણ હતા. એ છુપાવતા નહોતા.
પછી 1927માં લાહોરમાં એમની ધરપકડ થઈ. એક રીતે એમની માન્યતાની કસોટી જેવું હશે.
હા, જેલમાં પોલીસે એમને દબાણ કર્યું કે ભગવાનનું નામ લો, પ્રાર્થના કરો.
એ સમયે એમણે શું કર્યું?
એમણે ના પાડી દીધી. ભગત સિંહ પોતે લખે છે કે એ સ્વીકારે છે કે મુશ્કેલીના સમયે શ્રદ્ધા રાખવાથી થોડી શાંતિ મળે, દિલાસો મળે, કદાચ આસ્તિક માટે સહન કરવું સહેલું બને.
પણ એમના માટે?
એમના માટે નાસ્તિક પાસે આવો કોઈ બહારનો સહારો નથી. એણે પોતાની અંદરની તાકાત, પોતાના તર્ક પર જ ઊભા રહેવાનું છે. એ રસ્તો વધારે અઘરો છે, પણ ભગતસિંહના મતે એ વધુ પ્રામાણિક છે.
વધુ આત્મનિર્ભર.
બિલકુલ. એટલે એમણે પ્રાર્થના કરવાનો સાફ ઇનકાર કર્યો.
અને પેલી સ્વર્ગની લાલચ કે મૃત્યુ પછીના જીવન વિશે?
એનો પણ એ સ્પષ્ટ અસ્વીકાર કરે છે. એમના માટે જીવનનું મૂલ્ય આ જ જીવનમાં કરેલા કામમાં છે, કોઈ કાલ્પનિક પછીના જીવનમાં નહીં.
એમનો પુરસ્કાર શું હતો?
એમનો પુરસ્કાર એ હતો કે એમણે પોતાનું જીવન એક મોટા ઉદ્દેશ્ય, દેશની આઝાદી માટે આપ્યું અને જો એમના બલિદાનથી બીજા યુવાનોને પ્રેરણા મળે તો બસ, એ જ એમનું ગૌરવ.
આ કોઈ મિથ્યાભિમાન નથી, એ કહે છે.
ના, એ પોતાના કામના વાસ્તવિક મૂલ્યની સમજ છે.
અહીંથી તેઓ તર્ક અને શ્રદ્ધાના મુદ્દા પર વધારે ભાર આપે છે, નહીં? કે કોઈપણ માન્યતાને સ્વીકારતા પહેલા એને તર્કની કસોટી પર ચકાસવી જોઈએ.
હા, એ સતત કહે છે કે પ્રગતિ કરવી હોય તો જૂની માન્યતાઓ, રૂઢિઓ પર સવાલ ઉઠાવવા જ પડે, એની ટીકા કરવી જ પડે. અંધશ્રદ્ધા તો વિચારશક્તિને રોકી દે છે.
અને આ જ તર્કના આધારે તેઓ આસ્તિકોને કેટલાક સીધા સવાલો પૂછે છે.
બહુ ધારદાર સવાલો. જેમ કે જો ભગવાન સર્વશક્તિમાન છે અને દયાળુ પણ છે, તો પછી આ દુનિયામાં આટલું દુઃખ કેમ છે? આટલી પીડા, આટલો અન્યાય?
આ સવાલ તો હંમેશા પૂછાયો છે.
હા, પણ ભગતસિંહ એને બહુ તીવ્રતાથી પૂછે છે. જો ભગવાને દુનિયા બનાવી તો આવી કેમ બનાવી કે જ્યાં લાખો લોકો ભૂખે મરે છે, ગરીબીમાં જીવે છે, શોષણનો શિકાર બને છે? શું ભગવાનને આ બધું જોઈને મજા આવે છે?
એમણે નીરો અને ચંગીઝ ખાન સાથે સરખામણી કરી છે.
બરાબર. કહે છે કે નીરો તો રોમ બળતું હતું ત્યારે વાંસળી વગાડતો હતો, ચંગીઝ ખાને લાખોને મારી નાખ્યા. જો આ માણસો ક્રૂર કહેવાય તો એવા ભગવાનને શું કહેવું જે આ બધું થવા દે છે? શું એ રોકી નથી શકતો?
અને જો રોકી શકે છે તો રોકતો કેમ નથી?
એ જ સવાલ. શું એની મરજી છે આ બધું? આ સવાલો ખાલી ધાર્મિક નથી રહેતા.
ના, એમાં રાજકીય અને સામાજિક પાસા પણ જોડાયેલા છે. બ્રિટિશ રાજનો ઉલ્લેખ છે.
ચોક્કસ.
પૂછે છે કે ભગવાન અંગ્રેજોના મનમાં દયા કેમ નથી જગાવતો કે ભારત છોડી દો? મૂડીવાદીઓને કેમ નથી કહેતો કે ગરીબોનું શોષણ બંધ કરો?
એટલે કે શું આ બધી સમસ્યાઓ માટે ભગવાન જવાબદાર છે કે પછી આપણી પોતાની નિષ્ક્રિયતા?
હા, એ આડકતરી રીતે એ જ કહેવા માંગે છે કે આપણે આપણી સમસ્યાઓ માટે કોઈ ઉપરવાળા પર દોષ નાખીને બેસી ન રહેવું જોઈએ.
એમણે હિન્દુ ધર્મના પુનર્જન્મ અને કર્મના સિદ્ધાંતની પણ ટીકા કરી છે.
હા, અને બહુ સખત ટીકા કરી છે, કારણ કે એમને લાગે છે કે આ સિદ્ધાંતો સામાજિક અન્યાયને યોગ્ય ઠેરવવામાં વપરાય છે.
કઈ રીતે?
જો કોઈ ગરીબ કે કહેવાતી નીચી જાતિમાં જન્મે તો એને કહેવાય કે આ તારા ગયા જન્મના કર્મોનું ફળ છે, એટલે એણે ચૂપચાપ સહન કરવાનું.
અને જે ઉચ્ચ વર્ગમાં છે એમના વિશેષાધિકાર પણ યોગ્ય ઠરી જાય.
બરાબર. ભગત સિંહ કહે છે કે આ તો શોષિતને જ એના દુઃખ માટે દોષી ઠેરવવાની વાત થઈ અને એને અન્યાય સામે લડતા રોકવાની વાત થઈ.
ભૂતકાળમાં ધર્મના નામે થયેલા અત્યાચારો પણ યાદ કરાવે છે, અસ્પૃશ્યતા વગેરે.
હા, અને આ સંદર્ભમાં જ એમણે અપ્ટન સિન્ક્લેરના પુસ્તક પ્રોફિટ્સ ઓફ રિલિજનનો ઉલ્લેખ કર્યો છે.
ધર્મના નામે નફાખોરી.
મતલબ કે ઇતિહાસ જુઓ તો હંમેશા જે સંગઠિત ધર્મ હોય છે અને જે શાસક વર્ગ હોય છે એમની વચ્ચે સાઠગાંઠ રહી છે.
ધર્મનો ઉપયોગ લોકોને કંટ્રોલમાં રાખવા માટે.
હા, એમને આજ્ઞાંકિત બનાવવા અને જે શોષણની વ્યવસ્થા છે એને ટકાવી રાખવા. રાજા કે સરકાર સામે બોલવું એ ધર્મ વિરુદ્ધનું પાપ ગણાયું છે ઘણીવાર.
તો પછી જો ધાર્મિક કથાઓ સાચી નથી, તો દુનિયાને, સૃષ્ટિને સમજવા માટે શું કરવું?
વિજ્ઞાન અને તર્ક, એ જ એમનો જવાબ છે. સૃષ્ટિ કેવી રીતે બની, માણસ કેવી રીતે આવ્યો એ સમજવા માટે ધાર્મિક ગ્રંથો નહીં પણ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ જુઓ.
લાખો વર્ષની કુદરતી પ્રક્રિયા.
બરાબર, કોઈ એક ચમત્કાર નહીં. એવી જ રીતે જો કોઈ બાળકમાં જન્મથી કોઈ ખામી હોય તો એ પૂર્વજન્મનું પાપ નથી. એના જૈવિક કારણો હોઈ શકે છે, આનુવંશિક કારણો હોઈ શકે છે.
પણ એક મૂળભૂત સવાલ તો રહે જ, જો ભગવાન નથી તો આ વિચાર આવ્યો ક્યાંથી? આટલા બધા લોકો કેમ માને છે? એનો કોઈ જવાબ આપે છે ભગત સિંહ?
હા, એના પર પણ એમણે વિચાર્યું છે. એમના મતે આ ઈશ્વરનો વિચાર છે ને, એ માણસની પોતાની મર્યાદાઓ અને ડરમાંથી જન્મ્યો છે.
શરૂઆતમાં, આદિમાનવના સમયમાં.
હા, જ્યારે માણસ પ્રકૃતિની તાકાત, વાવાઝોડું, પૂર, બીમારી, મોત, આ બધા સામે લાચાર હતો, ત્યારે એણે પોતાની એ લાચારીનો સામનો કરવા માટે એક કાલ્પનિક શક્તિ વિચારી લીધી જે બધું કંટ્રોલ કરે છે.
એક રીતે મનનો સહારો લેવા.
કદાચ શરૂઆતમાં એ ડર અને આશાનું પ્રતિબિંબ હશે, પણ પછી
પછી એનો ઉપયોગ શરૂ થયો શાસકો દ્વારા.
બરાબર, પુરોહિતો, રાજાઓ, જે શક્તિશાળી લોકો હતા, એમણે આ ભગવાનના વિચારનો પોતાના ફાયદા માટે ઉપયોગ કર્યો. એમણે કહ્યું કે અમને તો ભગવાને જ અધિકાર આપ્યો છે રાજ કરવાનો, અમારા નિયમો ભગવાનના નિયમો છે.
એટલે લોકોને કંટ્રોલમાં રાખવા સહેલું પડે.
ચોક્કસ.
ઈશ્વર અને ધર્મના નામે સત્તા જમાવી, શોષણ કર્યું. એટલે જ ભગત સિંહ કહે છે કે જે શાસકો અને શોષકો સામેનો બળવો છે એ ઘણીવાર ધર્મ અને ઈશ્વર સામેના બળવા સાથે જોડાયેલો રહ્યો છે.
ઈશ્વરનો ઇનકાર કરવો એ ખાલી બૌદ્ધિક કસરત નથી, પણ વ્યવસ્થા સામેની લડાઈનો ભાગ છે.
એમના મતે હા, એ એક અભિન્ન અંગ છે.
તો ટૂંકમાં કહીએ તો ભગત સિંહ માટે નાસ્તિકતા એ કોઈ ઉપરછલ્લી વાત નહોતી, કોઈ યુવાનીનો જોશ નહોતો.
ના, જરાય નહીં. એ એમના ઊંડા અભ્યાસ, સતત વિચાર, તર્ક અને સૌથી અગત્યનું, એમના જે ક્રાંતિકારી જીવનના અનુભવો હતા એમાંથી નીકળેલી એક પાકી માન્યતા હતી.
અને એમણે સ્પષ્ટ કહ્યું કે આ અહંકાર નથી, પ્રસિદ્ધિ નથી.
બિલકુલ. અને એ પોતાની આ માન્યતા પર છેક અંત સુધી, ફાંસીના માચડા સુધી અડગ રહ્યા.
એમણે પ્રાર્થનાને માણસ માટે અપમાનજનક કહી.
હા, કારણ કે એ પોતાની શક્તિમાં અવિશ્વાસ બતાવે છે. એના બદલે હિંમત રાખો, આત્મવિશ્વાસ રાખો, તર્કથી વાસ્તવિકતાનો સામનો કરો, ભલે વાસ્તવિકતા ગમે તેટલી કઠોર હોય.
આ આત્મનિર્ભરતા જ સાચી તાકાત છે એમના મતે.
બરાબર.
ભગતસિંહનો આ નિબંધ ખરેખર વિચારવા જેવો મુદ્દો મૂકી જાય છે. આપણે સામાન્ય રીતે ધર્મ અને ક્રાંતિને અલગ જોઈએ છીએ. ક્યારેક એમ પણ માનીએ કે ધર્મ ક્રાંતિ માટે પ્રેરણા બની શકે.
હા, એવું પણ બન્યું છે ઇતિહાસમાં.
પણ ભગત સિંહ અહીં કંઈક અલગ કહી રહ્યા છે. એ નાસ્તિકતાને, એટલે કે ઈશ્વરનો ઇનકાર અને તર્ક પર આધાર રાખવાની વાતને, ક્રાંતિ માટે જરૂરી બૌદ્ધિક અને નૈતિક પાયો ગણાવી રહ્યા છે. એ રસપ્રદ વિચાર છે.
તો શું સાચી ક્રાંતિ માટે, સમાજના મૂળભૂત પરિવર્તન માટે નાસ્તિક બનવું જરૂરી છે? આ વિચાર આપણી શ્રદ્ધા, સમાજ અને બદલાવ વિશેની સમજને કઈ રીતે પડકારે છે?
હા, આના પર ચોક્કસપણે મનન કરવા જેવું છે.